જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક અલગ રેસીપી બનાવશું, રેગ્યુલર રેસીપી નથી. એના માટે આપણે પાંચ પાવરા તેલ મૂક્યું છે. ચપટી રાઈ જીરું મૂકી દેશું એમાં. રાઈ જીરું થઈ ગયા છે, ચપટી નાખી અને મોટી એક નવ ડુંગળી, નાની હોય તો બે લેવાની છે, મોટી એક નવ ડુંગળી ઝીણી સુધારીને લીધી છે, સાતળી લેશું, લાઇટ બ્રાઉન કરી લેશું. ડુંગળી સતળાય ત્યાં સુધીમાં આપણે મસાલા રેડી કરી લેશું. બે ચમચી ચટણી છે, કાશ્મીરી તીખું મિક્સ છે, હળદર અડધી ચમચી, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો, બે ચમચી ખાંડ, એક ચમચી મીઠું. આ રીતે મસાલાને મિક્સ કરીને રાખીએ ને તો આપણે બહુ સહેલું પડે છે. પછી એક એક મસાલા નાખીએ અને આગલો મસાલો તળાઈ જાય તો કલરમાં ઘણો બધો ચેન્જ આવે છે. આ રીતે ટ્રાય કરજો. ડુંગળી લાઇટ બ્રાઉન થઈ ગઈ છે. લસણની કળી અને પેસ્ટ બે નાખશું. છે ત્રણ નંગ મોટા ટમેટાને છીણી લીધા છે, છીણેલા ટમેટા લેશું, એને સાતળી લેશું, કચાશ દૂર થાય ત્યાં સુધી. હજી સેજ સાતળશું. ટમેટા બરાબર સતળાઈ ગયા છે, સરખા સાતળવાના છે, નહીંતર કચાશનો ટેસ્ટ આવશે. એમાં છીણેલું આદું એક ચમચી, લીમડાના પાન, ઝીણું સુધારેલું મરચું છે લીલું, મોટું એક મરચું લીધું છે, એને પણ સેજ સાતળી લેશું. છે. હવે આપણે મસાલો મિક્સ કર્યો તો એ નાખી દઈએ છીએ, મિક્સ કરી લઈએ. મિક્સ થઈ ગયો છે. હવે આપણો મેન મેઇન જે છે પાર્ટી, બટેટાને મેશ કરી લીધા છે. પાંચસો ગ્રામ બટેટાનો માવો છે, નાખી દેશું. મેશ કર્યા છે, સુધારવાના નથી. મિક્સ કરી લેશું. બધા લીંબુનો રસ નાખી દેશું, થોડીક ધાણાભાજી નાખી દેશું અંદર. અડધાથી એક ગ્લાસ જેવું ગરમ પાણી નાખશું, મિક્સ કરી લેશું. જો આ સ્ટેજ ઉપર આપણે પાણીને બદલે વેજીટેબલ વેજીટેબલ સ્ટોક સ્ટોર કરતા હો તો એ નાખી શકાય, તો બહુ સરસ ટેસ્ટ આવે છે.
નહીંતર પાણી ગરમ કરીને નાખવાનું છે. તો રેડી છે. જો, લાગે છે ને પાઉંભાજી જેવું? કાંઈ પણ શાકભાજી ના હોય તો પણ બની ગઈ પાઉંભાજી. સર્વ કરી દેશું. પાઉંને ઘી, ઘી, તેલ, બટર જે ગમે મૂકીને શેકી લેશું. ભાજીની તો એટલી બધી સરસ સુગંધ આવે છે ને કે ઝટઝટ પાઉં શેકીને ખાઈ લઈએ. જો મારી રેસીપીને મારા વીડિયો તમને ગમતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા હોવ તો લાઇક, શેર જરૂર કરજો. થઈ ગયું છે, કાઢી લે. તો તૈયાર છે આપણી બટેટાની પાઉંભાજી. કાંઈ ગાર્નિશ કરવાની કે જરૂર નથી, એટલી સરસ લાગે છે. પાઉંના બાઈટ સાથે સર્વ કરી છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ સરસ લાગે છે. આ તમે કોઈ દિવસ કરી જ નહીં હોય, રેગ્યુલરથી બધું અલગ જ છે, બહુ સરસ લાગે છે. જય શ્રી કૃષ્ણ.